મોરબી નામ તેના સ્થાપક શાસકોના નામ સાથે જોડાયેલું માનવામાં આવે છે. ઐતિહાસિક રીતે આ પ્રદેશને મોરબી અથવા મોરબી કહેવામાં આવતું હતું, જે સ્થાનિક મોર અને રાજવંશ પરંપરાઓ સાથે સંકળાયેલું હતું. કેટલીક માન્યતાઓ અનુસાર અહીં જોવા મળતા મોરની વિપુલતા કારણે તેનું નામ પડ્યું હતું. તે જ સમયે કેટલાક ઐતિહાસિક રેકોર્ડ સૂચવે છે કે તેનું નામ મોરાજીના નામ પરથી રાખવામાં આવ્યું હતું, જે કટારિયા રાજપૂતોના શાસક હતા, જેમણે આ પ્રદેશ પર શાસન કર્યું હતું. એક સમય હતો જ્યારે મોરબીમાં દૂધ અને ઘીની નદીઓ વહેતી હતી. આનો અર્થ એ થયો કે મોરબી ખૂબ જ સમૃદ્ધ હતું. તે સમયે મોરબી ભારતના સૌથી મજબૂત રાજ્યોમાંનું એક હતું. મોરબી પર અનેક રાજાઓનું શાસન હતું. મુઘલ સામ્રાજ્યથી રાજપૂતો અને અંગ્રેજો સુધી, કુતુબુદ્દીન ઐબકથી લખધીરજી ઠાકોર અને સર વાઘજી ઠાકોર સુધી શાસન હતું. વાઘાજી ઠાકોરના મૃત્યુ પછી રાજકુમાર લખધીરજી ઠાકોરને મોરબીના રાજા જાહેર કરવામાં આવ્યા. તેમણે મોરબીના ઇતિહાસમાં પણ નોંધપાત્ર કાર્ય કર્યું. તેમના સમયમાં પાવર હાઉસ અને ટેલિફોન એક્સચેન્જનું નિર્માણ થયું હતું. તેમણે મંદિરો, ટેકનિકલ હાઈ સ્કૂલો અને એન્જિનિયરિંગ કોલેજો પણ બનાવી. આ કોલેજ હવે એલઈ કોલેજ તરીકે ઓળખાય છે. 1947માં ભારત સ્વતંત્ર થયું અને મોરબી ભારતમાં જોડાયું. તો આ હતી જૂના મોરબી અને તેના સામ્રાજ્ય વિશેની ચર્ચા. ત્યારબાદ આધુનિક મોરબી અસ્તિત્વમાં આવ્યું. 1948માં મોરબી ભારતમાં ભળી ગયું અને બાદમાં ગુજરાત રાજ્યનો ભાગ બન્યું. તો આ હતી જૂના મોરબી અને તેના સામ્રાજ્ય વિશેની ચર્ચા. ત્યારબાદ આધુનિક મોરબી અસ્તિત્વમાં આવ્યું. મોરબીનો ચારે બાજુથી વિકાસ થવા લાગ્યો. હાલમાં મોરબી સિરામિક અને દિવાલ ઘડિયાળ ઉદ્યોગનું કેન્દ્ર છે. લગભગ 390 સિરામિક અને 150 દિવાલ ઘડિયાળ ઉદ્યોગો સાથે મોરબી ભારતીય ઉદ્યોગોમાં પોતાનું સ્થાન ધરાવે છે. કોઈપણ શહેર કે સ્થળ સાથે હંમેશા કેટલીક આફતો જોડાયેલી હોય છે. મોરબીને સતત સફળતા મળી રહી હતી, પણ અચાનક તેના પર બે બ્રેક લગાવવામાં આવી. હા, મોરબી બે સૌથી મોટી આફતોમાંથી બચી ગયું છે. દુનિયાએ પણ આફતો જોઈ છે. 1979માં મચ્છુ ડેમ ફાટ્યો હતો અને 2001માં ભારતીય ઇતિહાસનો સૌથી મોટો ભૂકંપ આવ્યો હતો. હિસ્ટરી ઓફ સિટી નેમ, મોરબીના નામ પાછળનો શું છે ઈતિહાસ, જાણો સમસ્ત વાર્તા.